જય શ્રી રામ, હર હર મહાદેવ. અત્યાધિક સંખ્યામાં અન્ન ક્ષેત્ર, ગૌશાલા, વૃદ્ધાશ્રમ ખોલવા એ ગર્વની વાત નથી, પરફેક્ટ વાત નથી, બરોબર નથી. અને ગામડે ગામડે, શહેર શહેર વૃદ્ધાશ્રમ ખુલે. અને અફસોસની વાત છે કે ગામડે ગામડે, શહેર શહેર દસીઓ સાધુ સંત રહે છે જે ધર્મની વાતો કરતા હોય. ગર્વની વાત નથી. વૃદ્ધાશ્રમ ગર્વની વાત નથી, અન્ન ક્ષેત્ર ખોલવા ગર્વની વાત નથી, અત્યાધિક સંખ્યામાં ગૌશાળા ખોલવા એ પણ ગર્વની વાત નથી. લોકો દૂધ આપે ત્યાં સુધી ગાય રાખે, પછી છોડી દેવે, કારણ કે ધર્મથી વંચિત છે. માતા પિતા બાળકોને અનાથ આશ્રમમાં મોકલે, ધર્મથી વંચિત છે. અને ધર્મથી કેમ વંચિત છે? કોઈ ધર્મ બતાવતો નથી. અને ધર્મ બતાવવા માટે સાધુ સંતો જ્ઞાની હોવા જોઈએ, ગુરુકુલ હોવા જોઈએ. સનાતન ધર્મ બહુ ખૂબસૂરત ધર્મ છે. ખૂબસૂરતી પહેચાનો, પરખો. છ કર્મ બતાવવામાં આવેલા છે દરેક મનુષ્ય માટે. સંધ્યા સ્નાનમ જપસ્વ ચૈવ દેવતાનામ ચ પૂજનમ વૈશ્યદેવ તથા અતિથ્ય ષટકર્મણાની દિને દિને. છ કર્મ દરરોજ કરો, જેમાં છે કે એક મહેમાન, એક અતિથિ આપના ઘરે ભોજન કરવા જોઈએ. એક અતિથિ. હર ગામડા में સૈકડો ઘર છે, હર શહેર में હજારો ઘર છે. સનાતન ધર્મમાં દરેક ઘર અન્ન ક્ષેત્ર છે. તો પહેલે લોકો યાત્રા કરતા, સાધુ સંતો કરતા અને લોકો બોલાવતા, મારે ઘર આવો, મારે ઘર. કેમ? ગુરુકુલ હતા. ગુરુકુલમાં જે આચાર્યો હતા એ બતાવતા કે મહેમાન આવે, ગામમાં કોઈ અતિથિ આવે તો ખવડાવો, ભૂખ્યા ન જવા જોઈએ. પછી અન્નક્ષેત્રની શું જરૂરત છે? લોકો આજ ગૌ માતા તો માને, ગૌ સેવાની વાતો તો કરે, પણ રિયલમાં સેવા નથી કરતું. દૂધ આપે ત્યાં સુધી ગૌ માતાને રાખે, પછી છોડી દે. ઘણા લોકો તો ઘર ચલાવે ગૌ માતાના નામે. બરોબર નથી, કોઈ દિવસ ન ખવાય. જુનાગઢ જાઓ, ગુરુકુલ કેટલા છે? નથી. ગુરુકુલમાં આવક નથી, રોકડા ન મળે, ખર્ચ કરવું પડે, તપ કરવું પડે, જ્ઞાન અર્જિત કરવું પડે, સમગ્ર જ્ઞાન અર્જિત કરીને જગતને આપવું પડે. અને જ્યાં લોકો ગુરુકુલ બનાવવા લાગે, અને એ કોઈ જાતિ ધર્મ માટે નથી, દરેક માટે ગુરુકુલ હોય તો ગૌ સુરક્ષિત રહે, જગતમાં કોઈ ભૂખ્યા ન રહે, દરેક ઘર અન્નક્ષેત્ર બની જાય, દરેક ઘર આ ઘર તો આશ્રમ છે, ગૃહસ્થ આશ્રમ, દરેક ઘર આશ્રમ.
કોઈ માતા પિતાને છોડે નહીં. લોકો ધર્મ ઉપર આચરણ કરે અને ધર્મ સાથે રહે તો બહેનો સીતા બની જાવે, ધર્મ સાથે રહે તો લોકો ભગવાન રામ બની જાવે. ધર્મ બહુ જરૂરી છે અને ધર્મનો આધાર ગુરુકુલ છે.